હું લખા કે મારા ખેતરમાં બેસવાનું આમ તો છે મજા આવે કે આવું ગામમાં કરતી
હા રમતું બે હવાની મજા આવે, પણ હારું ખાવાનું હોય ને તો વધારે મજા આવે.
ખાવાનું ખાવું ખાઈને આવ્યો નહીં ઘેર.
ઓ હા, ખાઈને તો આયા, પણ તને ખબર ને આપણને નાનપણથી ચેવા આવીએ આપણે.
આ તો ડોસી વઘારેલું શીસરું જ આખો દાડો હતા. ઘેર જેણે હું આવું ને તારા વઘારેલું શીસરું જોવાય, કોઈ ભારતો જ નહીં બીજું તો.
એટલે આપણે ખાવા એટલે થયું, અને તને ખબર ને આપણે બધું ખાઈએ બધું.
હું ખોય તું પેલું ખોઈ મંચુરિયમ, પછી આ પીઝા, પાવભાજી એ બધું ખોઈ તું.
હું તો નાનો છોકરાનું એ ખાઉં. જો આપણે બે બે, હું તને ઓળખું, તું નાનો હતો ને તારનો હું તને ઓળખું, તું એ ચટુક જ છે, તું એ બધું ખાય.
ચટુક તો આપણે બે બે આવીએ પણ આપણે બહાર નહીં પાડવાનું.
હા, એટલે કોઈ હા કોઈની પોલ ખોલવાની જરૂર નહીં.
અમુક ગામના માણસો આપણને ઓળખતા હશી પા પાપ આબરૂ જાય આડી.
હા, આપણું તમને ખબર હે કે તારે પેલા તો યાર પેલું બધું પડેલું વેણી વેણીને ખાતા મને યાદ પાછું જીવ દીધો પાછા હોય.
ખાતા ખાતા ના મેલતા હું આપે તો.
હા, એવું એ ના મેલતા. તાણ
તે શું કરશું કે
ભૂખ તો લાગી હારી, કોક વિચારવું તો પડશે ને.
ભૂખ તો લાગી આરી હવે જબરજસ્ત, કોક કરવું તો પડશે.
હારા પૈસા નહીં મળે, પૈસા નહીં ને કોક લાવીને ખોજ.
પૈસા નહીં, પૈસા ડોસી બાજુ માગજે કાલે હાલ છે.
અરે આ છોકરે પેલો કાઢ્યો નહીં ને
આ તો પાર્ટી હે ને, આ તો મજા આવી જાય ખાવાની.
એટલે એ હું લાવ્યો છોકરા
હા, કોઈ નહીં. અલે આ તો ડોહા વચ્ચે વચ્ચે બેઠા ને, આ તો પાર્ટી નું કેવું જ નહીં.
કોણ આવ્યો?
કોઈ નહીં, આ તો પેલા છોકરાનું ઓલે.
પણ ઉભો તો રહ હોય તો આયલા કારો
ના ના, હું પછી
ડોસી સોગન મજા આવે એવું.
મદદ સારું જવું તો પડશે.
ઉભો રે કે બેટા ઓય,
હારો ઉભો રહ્યો ના,
અલે પડી ગયેલું પડી ગયેલું ના લેવા મેલ. આ છોકરું આપણા જેવું જ લાગે, આપણે એવા જ હતા તાન.
અરે ઉભો રહ્યો નહીં હારો, જવું તો પડશે, ઓનો પીછો તો કરવો જ પડશે.
ના ઉભો રે નહીં,
ના ઉભો રહ્યો અને કોક ખાવાનું મળે એવું લાગે,
છોકરો તો ફૂલ લઈ જઈ પાવ.
બોલાઈ જાય.
હા
અને આપણે જવું એટલે આપણને શરમમાં ના નહીં પાડે.
હાલ જવું બની રે પછી જવું. બે થોડી વાર વાતો બાતો કરીએ.
હા, થોડી વાર બેહો, થોડી વાર બેહો, જીએ જીએ, થોડું તૈયાર થવા થાય ને એટલે જીએ.
તૈયાર થા દે હજી લઈને જાય.
અરે બી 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 ભરાઈને લઈ લેવાનું મોં.
હું હતું એરી પડે કો જેવું બધું. વાહ મમરા ના લાવ્યો હોય, મમરા મને નહીં ભાવતા યાર.
હા, મમરા તો નહીં ખાવાના ના, પણ ઊભો ના રહ્યો એટલે કોઈ સારું જશે.
સારું જશે હવે.
હા,
ગાય શીશરો ખાઈ ખાઈ કંટાળો આવ્યો તાન. શું કેવું
એ તો એવું હોય તને જે ડોશી બની આલે ખાવાનું હોય. તમારે ડોશી જબર બની આલતી છે, મને ખબર હવે.
બનાવી આલા, મારે તો રોજ ખાવામાં પરોઠા બરોઠા બધું હોય.
આ તો હું એક દાર પેલી સાસનો ડુવો લઈને બેસી હતી, ગેસ વાળો, હું નતું જોયું તો પછી.
તારા ચોય બધું જોવાના આવે, વસો બંધ કરીને હેડે જતો હોય તો
હા, એટલે જેમ હોય ને મેણમાં એમ રાખો, અમે શીશરી ખાઈએ, તમને તો પેલું સાસનું ગેસ રોધ્યાલતી હતી, હું જોઈ હતી.
એ તો ખાવું પડે જે બનાવી આલે તાણ.
બસ તાને એમ રાખો. હવે પેલાનું કરો, પેલો જીવો પેલો કાર્યો લઈને તે,
તનો છોકરો હતો એ.
એટલે પેલો કાર્યો નહીં કેતા એ રહ્યો.
ઓહો ગોમમાં રખડતો આ ખાવામાં એના પા આપણા જેવા જ છી.
ઓ પેલું આવરું ટેણિયું હન ખબર બધા કે પેલો કાર્યો ડોન, કાર્યો ડોન
મોનસી પણ છોકરો મોનસી છોકરો મોનસી આપણું ખવડાવશી.
મોનસી જ કચો જય ખવડાવશી જ કે.
ગોમના ડોલાઓ ભારી જાય મને જાદુ લાવતા ભૂંગળા લાવતા નારા આ ખાવા આવીને આ તો સારું પા ગોમના તો મોટા લેટવાય પા લેટવા વેલા તો કરશી તો ખરા આવશી તો હા જોઈ લેવું એ તો આવશે તો થઈ પડશે. આ પા મોટા મોટા લેટવાય આખા ગોમમાં ગોતતા નહીં કોકને કંકોત્રી ના લે તો ખાવા જતો રહે ભાઈ પા રે લેટવા એટલે પૂરે પૂરા કોકનો લગન હોય તોય જતા રહે રે.
આ તો ખાલે હજી પણ આબા તો દે ને હવે
અરે શાંતિ રાખ આ બધા
ચડી જાય કાચો
પાંચ મિનિટ થઈ
અરે
કાચો ખાઈ જો લે.
પૈસા
પછી શાંતિ રાખ, પણ આવતું હશે કાળું, હવે આવતું જ હશે.
ચાણા આવશે પણ આ બધું આમાં આ બધું આમાં ખાઈ ગયું.
એટલે તું
એટલે હું તો આ બટાકો બટાકો પેલો એ થયો એમાં કાઢો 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 જલ્દી આમાં રે રાત
અરે તું આ બધું તું આ બધું મેળવ, કાળું આવતું જ હશે. તું તું આવતો
આવી
નહીં.
હશે ખાવું
હશે પૈસા બે
મફત મફત નહીં ખવડાવતા, મફત ખવડાવતા તમે
જ છે કે હવે એમ પૈસા
પૈસા લઈએ આપણે.
પૈસા નહીં હાલે.
આલે પણ એ કાળું આવતું હશે
બોલા બોલા જલ્દી બોલા એને.
ફોન બોન કરું હું આખો આવશે જલ્દી આવતો જશે.
હાલ જ. ફોન નીકળવા આવતું જ હશે આમાં.
હું ભૂસ્યો થયું જબરજસ્ત ને તમે બધા ડખા કરો, મને મજા નહીં આવતી.
ખાવાનું જ છે કે આપડે
જલ્દી આવો તો સારું. હવે હવે આવ્યો આવ્યો.
આવતું જ હશે. જો અરે
અલે અલે અલે
તું વાત ચમ કરી રે? કહે છે પેલા તો આ
અરે ભરા
આ ગોડો થઈ ગયો કો
ખબર કે હું ભૂસ્યો થયું રે.
ગોળો લઈ ગયો. એટલે ભૂખ લાગી.
ખા ખબર નહીં પડતી કે મારે ખા જોવે?
હા માં
ખબર નહીં પડતી રે તને હું ભૂસ્યો થયું ને ખા દેતા
અરે ના ખવાય. અરે શાંતિ રાખ. અરે પછી શાંતિ રાખ ને મારા ભાઈ.
ફરી ગયો કો તાર તો
આપણું પછી આપણે જ
એ બધું ચાલે તા બહાર ચમ થઈ ગયા છે.
કદી જોયું કે
ખાવાનું
હવે લે તું આવું છે મફત ખવડાવી લે, મફત ખવડાવી તું આ
નહીં જોયું તું તું અરે મફત પણ આવું ના કરાય તારે
મફત નહીં.
લે તો મફત ખવડાવી મને.
મફત નહીં ખા. અરે બધું જવા દે
એ બધું જા દે તો વાર ચમ થઈ ગઈ વાત કરે. પેલો બટાકો ચુંદો ચુંદાઈ ગયો, ચુંદાઈ ગયો કરવાનું
વાત ના ના
ના ના આપડે આવી ગયો માલ તો આવી ગયો આપડા જોડે હવે.
બે ભાઈ શંકા
તાર વાર ચમ થઈ કે છે શંકા વાર ચમ થઈ
કીધા જેવું જ નહીં.
ચમ કોઈ કોઈને મારે તન
પેલી ગોમની લુખવાડ નહીં ઓળખતો
ગોમની લુખવારો
પેલા બે લેટવા મારા કલ તે વધારે લેટવા ઈ રે.
પેલો લખ પેલો લખો નો રમતું રો બે ડોલાઓ માં વચ્ચે બે હેરેલા રસ્તા વચ્ચે હોત મને તો પૂછી ઉડે લઈ જોઈ લે આર્યું. હું તો કીધું પેલા છોકરાનું
લે તારી ડખા ના
એટલે આ તો મેલામાં વગર કંકુતરી જતા રહે એવા એ બે જણા તો વાળા
લે રે
કાઢી નાખેલામાં કાઢી નાખી લે રે
કાઢી નાખેલા એ બે જણ તો
એ તો જેના તેના ઘેર ખાવાનું યાર શાક બધું લઈ આવે ખાઈ જાય એક નંબરના લેટવાય હોય આવશે તો કરે પૈસા લે ભાઈ માં ભાગ નહીં રાખો.
હુકતા જોઈએ આખો દાડો.
નહીં આવી એમ તો હું એમ કઈ ના આવ્યો
એટલે એટલે એમ તો ના પાડી હે.
ખાઈ જાય તો શંકા
નહીં ખાઈ જોઈએ તો આપણે જતા રહીએ હોય બીજો પ્રોગ્રામ રાખ.
પણ મેં એમ કીધું કે છોકરાનું આર્યું
આ બટાકા બટાકા ચડી જાય લે
એ તો હવે કરીએ હવે બધું આપડે.
આરસી તો મજા નહીં આવે.
ના ના નહીં આવી હું એમ કીધું કે છોકરાનું
એ આ તો પા ખાવા માટે મર્ડરે કરી નાખી તાન ખબર નહીં તને.
એવું પણ આપડે આટલા બધા આપણે નહીં ગોઠવાનું એ તો બે જણા જ છીએ.
હા આપા હું આટલા બધા છોકરા એ બધું કરશે તાન આપવાના તું કીધું જ નહીં પ્રોગ્રામ પ્રોગ્રામ નું જ નહીં કીધું ને.
એવું હું પાર્ટી નું નહીં કીધું. ના ના એ બધું નહીં કીધું. હું પેલા છોકરાને હાલવા
ફર્સ્ટ ટાઈમ તો નહીં આવતું તો.
આ લઈને આવ્યો તો ખબર પડી જઈ હશે કે ઓને.
છોકરા રાજી કરવા લઈ જાવ એમ કીધું.
ચેટલી વાર તે આપ ભૂસ્યો થયો હું જબરજસ્ત ભૂખ લાગી મને ખાવું પડશે હવે.
આપ હવે થઈ ગયું તો સેટઅપ કરી દઈએ. હા આ હું અંદર મેલતા આવું.
હા તો અંદર મિલતા હતા ને
નકર એ બધા આવશે તો હું તો કોઈ પારું નહીં.
તું ચમ આમ કરી પણ?
તે ખા જો કે ના જો
હા જો પણ આવું ના હોય તો આવકે તું બાપા.
એટલે આપે મફત ખાઈએ, આપે પૈસા લઈને રે આમાં મફત નું ખાઈ જઈએ એમાં આપે શું કરશું?
હા તો આપા ફટાફટ બનાવી દઈએ જો ને.
એટલે ફટાફટ બનાવી દે હવે. તું કાળું મિલતા જા, અંદર મિલતા જા.
લે લેતા આવ્યો પેલું તપેલું લેતા જલ્દી લેતા પેલા આ મેં લે હું ખાઈ ગયો હાલ જ.
અરે કાળું અંદર લઈ જા. લે કાવ અંદર લઈ જા તું.
આમાં બધું કાચું કાચું
આમાં મેળવાના આપો આમાં કો આમાં
આરી ઓળી લેજો આપડી.
તાર જો મેલું હોય મેલજે. પેલા બે આવશે મજા નહીં આવો.
નહીં નહીં આવી.
આ લઈ લે શંકા, લઈ લે ઉઠાઈને લઈ લેજે, અંદર લઈ લે.
ના ભાઈ બટાકો આપવા દે.
ચડી તો જોઈ લે, અંદર લઈ જા.
હા, બટાકો તો ચડી તો જોઈ આવ્યો. હા, ચપ્પુ વપ્પુ પહેરી તો જાય કમ્પ્લીટ. હવે લઈ લાવ પેલા બે ડોલાઓ લેટવા આવશે ને તો પાછા.
તો લઈ લો તારે, હવે લઈ લો.
લે આ બરા હે, જલ્દી પેલું ગાભું લે.
હા મત જોવા દે છે લે રે બે આવતા જ નહીં જોઈતી ના કા બે વાઈફાઈ રે બે તો
તું જોઈ ગયા ને પછી હોવે જોતા.
યુવાનો વિશ્વાસ ના રાખતા બા.
આમીન તો મજા નહીં આવે. હું તને મારો બરાબર રે આપવાના જોઈ લે ભાઈ અંદર છો લઈ જોઈ કે ઓય લાવો ઓય ઓય ખુલ્લામાં મજા
તાન ચોકન લઈ જાય વેકન
અરે બાર, અરે બાર તું
જાય ખાવાની જ ખુલ્લામાં મજા આવે.
આમાં આમાં પછી તો પેલા બે ડોલાઓ લેટવા આવશે તો પછી.
ચોકથી ભાગજે તો લઈ લે અહીં રે ઉઠતી લઈ.
એટલે અંદર મજા નહીં આ તમે સમજતા નહીં યાર. ને બહાર લેતા આવ. બહાર ખાઈએ લે કાઢિયા જો ઓય કન ખાવાની મજા જાય.
આ મારું વાળું પસલું ગોડું થઈ ગયું. કહું મારું વાળું આમથી આમ કરાવવા વાળું પસલું ગોડું થઈ ગયું. આ
ઓય કન જબ્બર ભૂખ લાગે પાઈ.
હા પા વેતારા તે વારી વારી હારી આવે ભાઈ ઠંડી
વાય ભાઈ
ઓય કન ઓય
ઠંડી નહીં.
હારી આ ભાઈ
કન ભૂખ હારી લાગે.
આ ઠરવા ઓય હવે નેચે
ચોકે મેલવા મેલ છે,
હવે
મેં
ઓય મેલો કે આવું.
આ બે કુની આ બે તાર ભાઈ કે ભત્રી જાય.
ના ના આ તો છોકરો આઈ ખવડાવી દેવ એક એક ફાફડા તો
આ એક હાલ દે છે ને મજા નહીં આવે. મફત નહીં આવતું બધું,
અરે હાલે શું મોમ કરે? લે હાલ કાઢ્યું
મફત નહીં આવતું બધું. ફટાફટ લાવો ફટાફટ.
પગ પગ લુખીને ચડો, માટી બાટી ના પડે.
બૂટ કાઢ ભાઈ બૂટ બૂટ કાઢવા પડશે.
આ ફુવાની તો જોડિયા હોય યાર એમને હું
એટલે આ જોતા છે કાળું, પેલા જોતા છે કાળું.
એટલે બધું મારા કા લે. મોટો કોણ આ?
ખાવા નહીં તો મારે એકલા નહીં ખાવાનું કોઈ.
મોટો કોણ આટલામાં?
આ પેલા જોતા, પેલા જોતા,
આ બધું હું ગોઠવી હું એ યાર તમે બધા લાવો હું બનાવો એવા ફટાફટ.
આ હું ઢોળીને આવતા
હા પેલા જોતા.
અને ધોતા આવજે ને ઠંડુ કરતા આવજે.
ઠંડુ પાણી વેડજે મોય. સારું બટાકો પડી ના જાય ને બધા ખાધા વગર રહી. આ પેલો પસલો તો કાળમો આવ્યો કુ આવો લેટો આવેલો એ કરા ડોહલા એમ કરતા તો એ બધા લેટો પાણી મેળવા દે ઠંડુ.
હા એ કેટલી વાર કરે લે ભૂસ્યો થયું લે હું યાર કરે ભૂખ લાગી મને.
પણ હજી તો ગરમ બટાકો હોય પછી.
પેલા આવશી તો અમાર ભારી નહીં કોઈ અમારા. લે જલ્દી
તો પછી એમાં બે ડોહલામાં ને તારામાં એ કોઈ ફરક નહીં હો.
લે ચમ લે તું આવું કોઈ લે મફત ખવડાવી તું મને મફત ખવડાવી.
તાન પૈસા નહીં આપે તે
પૈસા નહીં આલે હું એ પૈસા નહીં આલે
પેલા આપે
મેલ્લામાં બે છે, ત્રીજા નંબર લુખવાડતું આવ.
તું આ
ભાઈ મેર નહીં આ રે બધા આવું કાઢ્યા સમજાઈ દે રે આવું કોઈ મને.
અરે કાળો પાછો ચેવું કરે તું તો દસ કિલોમીટર આગો જો ને એવી તો વાત કરે કે
તું કોઈ
આ તો બધા પેલા બે ડોહામાં ગણી પ્રોગ્રામ આપે કરીએ.
આ બધું જા લે સોલી નાખો. ના ના યાર એવા નહીં લે સોલી નાખો આ
તાન તમે લખાવા ને પેલા એવા જેવા જ છો કે તાન
સમજાઈ દે તું એને સમજાઈ દે
એ ભાઈ હા આ સોલી નાખો.
સમજાઈ દે તું એને પેલા
ઓમાં એ લુખવારા ને તું એને ના કે આપો ખબર કે લુખવારા મોટી ગોમની
વાત સાચી એવું કેવું અમે
ઘણી વાત એટલે ઘણા લુખાવ છે
આ પેલા નહીં લુખવારે લાવો રમતું રમ લખલો બે.
પ્યાર પ્યાર લુખાડો આપે યાર. તાન
એટલે મારે એકલા ખાના
ના ના આપડે બધો
ના ના
ફોલો ફોલો ફટાફટ હેડો,
બટાકો તો ફોલો ફટાફટ દે.
એ આમ તો દસ કિલોમીટર થી જોવું ને તો એ વન તો આમ દેખાઈ જાય કે એકાણું થાય.
ફટાફટ ફોલો હેડો.
અલે અલે
અલ્યા, કાલે ઘોડે થઈ ગયો લે.
લે આ પસલા કાયો થયો કુ? લે આ પસલો ચમ આમ કરે?
હું હા,
પર કાયો થયો કો? ખાવાનું જોયો કે નહીં જોયું તું તો કદી જિંદગીમાં હોય?
પણ તમારે ચો ઊનું ઊનું આવવાના હાલે મન
પણ તારા તો ખાવાનું આવે, કદી જોયો કે નહીં જોયું તું તું?
ચમ લે એટલે મફત નું ખવા લે.
અલ્યા શંકા, આ તો મારા હારા, આ તો કોક કરશે ને તો લેટવો માં.
બોલ. આ તો લેટો પેલા બે ડોલા બે કરતા જેલો આરે તો પાવો
આ તો પેલા બે કરતા જેલો લેટવો.
હાય હું તો બર્યો.
હા, જો કે
ઓના હોય ને પ્રોગ્રામ તો
હાય
તાપો આમ ભેગું લાવવાનું નહીં,
આપણે લાવવાનું નહીં, ઓના
લે રાતું નહીં.
કઈ ભેગું રહેવાનું જ નહીં હવે તો.
લાવવાનું જ નહીં ઓના.
કોની વાત કરો લે?
એ
તારી
આ પેલા ડોહો ને
તો પ્યાર ડોલો ને યાર.
એટલે હું બટાકું ખાઉં ના લે એમ તમારે કેવી માં
ના ના, અલે આ તને ચો કીધું પછી યાર.
એવું નહીં.
એવું ના બોલતા ના.
આ બે પેલા બે ડોલો ની વાત કરીએ.
હું કરશું લખા જશું હવે ઓલો છોકરું કઈ નહીં જીવ પૈસા માગશી તો પૈસા ચોકણ સી
જશું જીતો સજ અચ્છા પૈસા માગશું તો બીવરાઈ દેશું.
આના બીવાસી યાર હતા
બીવાસી આપણે ચેવું ખબર હે, છોકરો હોય તો બીવરાઈ દેવાનો અને
રમતું હોય ને અંગાથે. તાર બાજુ લખોટીઓ પડી, તાર નામ લખો એટલે લખોટી આલીને મોની જોત વળી.
હા, અને મોટા હોય ને તો પૈસા બાપા કરી દેવાનું.
આમ તો છોકરું જ હતું, મોટા તો હતી હસી
હા, પણ ખાવું તો સજ આજે. આજે ખાવું તો સજ.
આલસી મારા
હાલથી હાલથી ના લે તે ટે ખરી તો આપણા વાળી તો સજ બરોબર.
સજ. છોકરો બધો બેઠો તો હી
બેઠો તો શું
ખાશે એમ જો કે એક બે ચાર ને સો જણો હી મનસી આ
છીએ તો ખરા,
કોક કરી પા જો કે લખા ખાવું તો હવે ફોલાઈ ગયા છોકરાને ચોટાડ્યો હોય
ખાવું તો પડશે, ખાધા વગર ચાલે નહીં. તને ખબર ને, આપણે પહેલાથી આપણો આપણે ભાર્યું એટલે આપણો જીવ ચાલે નહીં હવે ખાધા વગર, એટલે ખાવું તો પડશે જ.
આપણે ખાવાના તો ભાઈ. હા લખો એમ તો પાવ ગોઠવ્યો નહીં હો હારો.
હા, આપણે જીવનું શાંતિ થવી જુઓ, ખાધા વગર મેર આવશે.
હા
લે કેટલી વાર લે લેજે બાબાને તપેલું જોઈએ આપા ફટાફટ,
આ બટાકો તો વાટવા દે તો આમ કરી જસ આમ તપેલું બપેલું ધોઈ આવો પછી બનાવીએ આપડે.
હા,
જલ્દી જલ્દી, મને ભૂખ લાગે રે, રાતું નહીં.
તું એવું ડોલા જેવું કર્યું પેલા પેલાને પેલાને.
આ તો મારા સૌથી વધારે પૈસા મેં આલે હે, તપેલો ને બપેલો મને ધોવરાવે. ઓની કોક દવા તો કરવી જ પડશે મારે. સૌથી વધારે પૈસા મેં આલે ને તપેલો મને ધોવરાવે છે ને. આ બધું મને જ કામકાજ કરાવે. આ હરગાનો બટાકો ને ને આ બધું કોમ જ મને સોંપેલું. પૈસા વધારે મેં આલે, ઈ બસો રૂપિયા લે તો એમાં આ બધું મને જ કામ કરાવે. લે જવા દે.
હેડ કલે કેટલી વાર ખબર નહીં પડે, ભૂખ લાગે મને.
અરે હા હા, મારો ચમ ગરમી કરે લે?
લે પથરા
હા લકા શું કરો છોકરો?
અલે આ કોણ આવી લે?
હા શંકર આબુ નહીં આબુ અમાર એ હું
આવો આવો આવો. અરે પણ
રંધાજી
બે હવા તો દેવા, બે હવા તો
અલે આ ચમ આ ચમ આવું કરે લે પછલો કાળો
અરે બે હજાર આપણો ઘરનો ભાઈ બે બે બે
અરે બે હવા તો દે તારો
આ તો મિલાય યાર.
બે બે
તારો
આ મારો ભાઈ
આવો આવો આવો.
તો દે, બે બે
ના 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 ના, બેહું નહીં,
સારો સારો
ખબર હતા ને કોણ યાર બે
બેહું નહીં.
કોણ યાર?
પેલા લેટવા હી લેટવા.
અરે ભાઈ ખા નહીં આય રે.
પસલા
બે હવે કલે એ
અરે આપણો ભાઈ કેવો હોય?
હું વાત કરું હું વાત કરો
આપણો ભાઈ યાર, આ તો
હા વાતો કર ને
બોલતા
કાઢી લે કાઢી લે.
વાતો કર
આપણો ભાઈ એટલે વાતો કરીએ તો એ તમે નીકળતા.
તમને બે તો ફોલે લે યાર.
કરી
અરે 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 આ અરે આ અરે
એ એ ભાઈ તમે તો યાર
કાટ કાટ કાટ
આ ચોકન આડો અલે
બકરા કોઈ બકરા કો
બટાકો મજા આવશે.
લે ચમ બટાકો ખોલે મારો લે અડતા કે કાપી
અંદર મેલે તો અંદર મેલે.
ના
અરે
નાખ હોય.
ના.
થોડું તો લાય લે, તારું થોડું તો લાય.
ના ભાઈ, તમે તો તમે તો જતા હતા એમ કહો.
અરે
તમે ઘેર જજો.
આ તમારો એકમ બોલે કોને બોલાવી કેજો.
પેલી ડોશી બોલાવા ઘેર તમને
અમે જતા તા ને
અરે આ
ચાલજે લે અમે ખાવા આયા
અમાર મેક આવી ખાવા એ ચમ.
એમ નહીં ઉભા લે બંધ થો.
પૈસા જેલા કરે
પ્રોગ્રામ આપણે કર્યો ને અરે બહુ વાય કણું કરી.
ના કા કાળો જેમ ઘરમાં મેલ દીધી યાર.
અલે ચમ લે તમે તમે આઈ જો લે વાય કામ પીધા વગર લે.
અલે પણ થોડો તો આલે, થોડો થોડો.
તમે તો સો કિલોમીટર થી મેક આવો કે તમે તારા જો એક આવી જો
હું કહું લેજે તું આ કોથમીર મરચો બરચો લેતા હું બે કાઠું આહણ હોયથી મને ભૂખ લાગે રે.
કાપી નાખ, ના ગોઠે તો કાપી નાખ.
આ તું નહીં તું લઈને આય જલ્દી જાય લે.
ચો લે કાળો.
એ તો જાય એમ પેલો જે આઈ ભેંસ ના જઈએ બે મોટર નહીં જઈએ
હા તે લાવા કદમ મેલ દીધું
બે મોં તને જઈએ
હા
લેવા જાય
મોય.
તે હેડો.
એ તો નહીં મહેમાન આવી રે પેલા જોવા આવી એમાં ભાઈ ને
મહેમાન આવી યાર.
હા તે પણ થોડું થોડું
જોવા આવી યાર.
પડે કોક હોય મહેમાન,
આલા બીજું મેલો.
આ જોવા તૈયાર ચેવો કર્યો અહીંયા
પણ મહેમાન પડે કોક હોય હું એમ કઉ છું.
હા
ચમ લે. અરે પરી કોની વાત કરી એ તો આ બે ભોણિયો આયો તો અમારે
હા
પણ એટલા બધા ભોણિયા ના ખાઈ જાય.
પણ એ એટલે એટલે તમને ખયા પડી જાય કે અમારે
પંદર પડે કો તો પંદર
હા પ્રોગ્રામ હા.
પ્રોગ્રામ કરીને ખયા પડી જાય.
પ્રોગ્રામ પ્રોગ્રામ નો એટલે પ્રોગ્રામ પ્રોગ્રામ હવે મજા જ આવશે.
એટલે એ મેં તો કીધું નહીં આપણે પેલો.
બંધા હું કાઢું આ બે એ મફત નહીં આવતું લે કાકા તમે લેટવા આવો ને તો મને ખબર પણ મફત નહીં આવતું બધું પૈસા
કાકા ના થી હો પછી આ ભા થી ગયા.
હા
ભા ચલો ને મરવાની મરા મને કાર ચડે ભૂખ લાગી મને.
ના ના એવું ના કર.
હા તારા
તમે મારા ભા બરાબર આવું કરવું કેળો તમે
તમારા પૈસા થતા હોય બોલો, અમે આલી દઈએ.
અમે ખાવા આયા
પચાસ પચાસ રૂપિયા લે છે પૈસા
તો
ચોકણ હી પચાસ રૂપિયા ગુદામ દસ રૂપિયા પડે નહીં.
તો નહીં વાયદો કરો, વાયદો.
કરવું પડશે.
બાકી રાખશો
બાકી
હા એ તો આવી
બાકી
બાકી બાકી.
જાય. એટલે ઉધાર દુકાન વાળો ઉધાર આલે મોન.
ઉધાર ઉધાર.
અરે ગોમ
આ જોતો નહીં છોકરો પચાસ પચાસ
અમારા અરે ગોમના ગોમના
પચાસ પચાસ
રૂપિયા લે
અલે
રૂપિયા લે.
તાને કશું શરમ ના હોય મો સૌથી વધારે લેટવા જ તમે હોય એટલે તો હું મૂકી આવ્યો.
પણ આમાં જેવા ડોહોની તો શરમ રાખો લે. છોકરાને ખબર પડી જાય કે આપે લેટવા આવીએ.
લેટ
હાલસી હું કોક કરું હે
હવે જતા સારું.
કોક
રાખ બાકી રાખ
ના ના.
હાર અમે હાર હાર અમે ઘેરથી પૈસા લઈને આવીએ,
હા હું કહું ચાલ.
પૈસા લઈને આવીએ અમે બસ.
હા પૈસા લઈને આવો બાર
પૈસા લઈને આવીએ.
હમ તો
કેટલા?
પૈસા લઈને આવો પચા પચા.
મમતા બાબા પચાસ. એક જણાને વચ્ચે નહીં ચાલી
ના
ના બિલકુલ નહીં જીવન થતું એમ જ થશે બાબા પૈસા લઈને આવો.
વાય વાત કહું, આપડે હવે હેડો પેલા ગબ્બરિયાના અડ્ડે બે બે પેક મારીને આવીએ.
પછી હું અંશી ના આલીને તો બધું ઉલાડી દે.
ના હું હાલે હેડો. હા હેડો.
લે તમે આવી જાઓ પૈસા લઈને.
આવો આવો.
લાય લે ખાન લે, હું પૂછ્યો લે, આવતા આવતા બધું ખાઈ જાવ ખાઈ જાવ, બધું પરાઈ લઉં.
હા, લાવ લાવ.
લેતા લેતા.
લેતા ફટાફટ બધું લેતા જા, જલ્દી જા, જલ્દી જલ્દી.
અલે હા અરે મરચો લેજો.
ભૂલે બે હા લાવ તમને ફટાફટ, જો ભૂખ લાગે મને. લાય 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 લાય, જલ્દી લાય
અરે જલ્દી લેતા આવો જે હોય.
લાય ફટાફટ બધું ગાભોટી જવું યાર, આવતા આવતા બધું
હા
પેલા બે
લા બધું.
હા હા બધા બટાકો ખાઈ જઈએ,
ડોહલાઓ પાછા આવશે તો બે ડોહલાઓ.
લે આવતા આવતા તો હું ચાર જણાનું ખાઈ જાઉં, દસ જણાનું ખાઈ જાઉં, જોઉં તો
બધા ખાઈ જઈએ.
હા, તો પટાઈ જ દઈએ આપડે ડોહણ આવતા આવતા, બરોબર.
ખરા. ખાલી ખા બિહારી ને બેવાન ને મને પાછા પાડી દઉં બે બેવાન.
હા,
પેલો કારિયાને લેવા મોકલ્યો, મરચું મેઠું ચાને આવશે હવે? જલ્દી આવે તો સારું હવે. એટલે આ બધું હું કરી દઉં હો.
મરચો ચાલુ
પછી મને છે એવું લાગે ડોહલા આવશે.
શાંત આપેલું લેતા આપા તું જોવાનું તું એ લાવ તાન.
તપેલું તો જીલે આ હારી ધોઈ બે લાવી દીધું જો ખાલી ચરકાટ મારે.
હા લે આ ચલો રે, લે પેલો કારિયો લે પૂછ્યો થયો લે હું લે જલ્દી બોલો
હા આવતું જ હશે એમાં આ રસ્તામાં છે.
ડોહલા જેવો લેટવો જ છે કે તાર તું એ
જલ્દી, પેલા આઈ જાય, પેલા લેટવા આઈ જાય એમાં હાલ આમાં.
પસલા પટાઈ તો નહીં નાખ્યું કે
ડોહલા જેવો લેટવો એ.
અલે આ પડતું હશે તને મૂકીને ખાવ લે. પેલા બેવાન તો કાઢાઈ આવતા આવતા મારા ખાઈ જવું પડશે.
કાઢ્યા?
લાય જલ્દી લાય તું આ
બનાવો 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 બધું નાખો.
જલ્દી બનાવજો.
આ બધું જેનું તો કરો
લે હરકા કરે પેલો ધૂણો થાય લે, ઓછું બોછું પૂરી જઈ.
તો હરગે જ.
પણ પછી મને એવું લાગે બે ડોહલાઓ
આ જેનું કરો ભાઈ, ચપ્પુ
હવે અમુક
આવશે
મારો અંદર.
આપો
યાર.
કશું ડોહા આવી તો થઈ ગયું એ તો હવે કાઢ પૈસા જ નહીં જોડી માં ખબે બે લુખવારો ઈ.
ના તો હું કરું જાઉં. મિલજો ને મિલો.
આ ચપ્પુ મારો વ્યવસ્થિત, જેનું કરો.
લાય ઓયલા માં જોડી લાય બધું કારીગર હું આનો તો ફટાફટ બધું ખાઈ જવું પડશે.
આ આ બધું નાખી દઉં.
તારા નહીં નાખું હું નાખું, તું કારીગર એક હું લે.
ના ના તું તું
હા બસ તાન આબાના જોયું હોય રે બે હોર આપજે. લે આ પછી મેં લે આ બધું મેં લે આ થાળી એકલી રાખ લે આ મેં લે બધું ભૂસ્યો છે હું જબરજસ્ત હું
મિલા જા બધું મિલા લે.
અને આ બધું ઢોળાઈ જા.
જોરાતું હશે રે મારા જોડી લે.
એ વાંધો મારા હા કોપડો કો આય પેલા બે ડોહન જેવો જ છે કે
અડકાય થયો ડોલાનો, આમાં કોઈ ફેર નહીં.
કોઈ ફેર જ નહીં હોવાના.
કોણ હરખાય છે પેલા બેન?
અરે હવે હવે એને
હા બે બે
ઓય રે
બે યાર.
લેટવા હતા, એક નંબર ના કાઢી નાખેલા લેટવા.
આ જાદુ ચાખવું
ગામમાં કોઈ ગણતું જ નહીં હોય.
આ તો એવા નહીં બા તારા નહીં ચાખવા મેઘ લાય ઓય લાય હું ચાખું ટેસ્ટ કેવો બન્યો પેલા મને જોવા દે.
ચાખવો જાદુ. હા તમને તો કહું કે ચાખવો. હાલો આ તો રાક્ષસ જેવું કરે યાર.
હા હું આઈટમ બન્યો.
કાળું
રાક્ષસ સાહેબ બીજા ત્રીજા નંબર ઉપર આવ્યો આના આગળ.
હા આગળ પાંડવન જેવું કરે રાક્ષસ સારો.
લખા ફાફડો કોઈને હાલવો જ નહીં.
ઈવન લાગુ ના જો કે આપણે પીધેલો હોય એવું.
પછી તો એમ તો કાઠી મેલથી પાછા પીન આપર રમણ ભમણ કરવાનું.
તો આ બે નહીં દેખાતા
આવું સાઈઝ ને ઘઉં ઈ ઘઉં હે ગોડા ખવાય ના ગોડા.
ના. વરિયાર વરિયારી વરિયાર વરિયારી વરિયારી
જોજો આવું શું આ તપેલો કેમ વચમાં નાખો? છોકરો બેઠો તો હું જવું પેલા જો.
હા બસા.
લે, હું તો કહું આ
અરે
લે
ડોહા આયા
શું પહાડ્યા તમે લે?
આ બે આ બે લુખવાળો એ એ
અરે શંકરિયા
ચમ તમે આયા શું લેવા એટલે?
આ લે
ખાવા લેવું હોય લે તાર.
ચમ લે
લાલે હોતું કાઢ.
પૈસા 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 કરતા હતા તમે.
પૈસા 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 ઓરે
એ પેલા પૈસા લે.
અરે કાકા કાકા તમે પૈસા લેવા નતા જતા?
બધું ઊભું રે, બધું ઊભું રે.
પૈસા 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 પૈસા
તમે પૈસા લેવા નતા જતા? તમે પૈસા લઈને આવ્યા હોવા માં ખબર, તમે પૈસા લઈને આવ્યા.
એટલે જા બધું ઊભું રે.
તમારા આવો.
એ કાકા
આ પૈસા ચોકણ હીતે પૈસા લાવવા હોય.
તને તો હાલ કીધું હું પૈસા લઈને આવું.
એક રૂપિયો નહીં, ડોસી બધા લઈ જઈ.
લે તારી આ તો આ પીને આવી લે.
રમતો આપણે બાઈટિંગ આપણે બાઈક
તમે લેશો લે.
લે આ લે તમે અમારા પ્રોગ્રામ લે બગાડો લે તમે લે.
છોકરો લઈ જાઓ, છોકરો અંદર લઈ જાઓ, છોકરો અંદર લઈ જાઓ છોકરા.
અંદર લઈ જજો પછી વાત તમારી એમ નહીં.
એટલે નહીં આલું લે, તમારે નહીં આલું.
એને તમે પૈસા લાવવા નતું કીધું અમે.
અરે બે
તમે પૈસા લાવવા કીધું તું.
એટલે એટલે અમારી ગામમાં ઇજ્જત નહીં.
લે આ બેવાના લે અરે તો ફૂલ થઈને આયા લે પૈસા એમ.
પૈસા એટલે લે
લે પીવાના પૈસા એમ પૈસા કેમ નહીં લાવતા લે?
પૈસા લે એમ ફૂલ પીને આયા તો
બાકી પીના હતા જેવા ના હોય તમે તો એક રૂપિયો બાકી રાખે નહીં લે.
પેલો પટી ગયું પટી ગયું ખાઈ ગયો હું ખાઈ ગયો
પતી ગયું પતી ગયું.
ચોક ખાઈ ગયા હો લે.
ખાઈ ગયો.
અરે આ એને બહાર કાઢો લે.
તું આવો બરા ડોલા.
આર્યું અરે આ લે લે ભા
લે.
ભાઈ તમે ભા.
પેલો ગબ્બરિયો રે ગબ્બરિયો કાઢ આમાં ભાઈબંધ છે બાકી હાલ.
ભા બધું મફતમાં ના હોય બધું તમે.
હેડો.
પસા લખાવો કર.
આ છોકરો આમું જો, આ છોકરો આમું જો.
બીજો પડે હું લેતા.
અરે અરે આટલો જાય.
હોટલ લેવો પડશે લે લે ખાઈ જાય લે.
અરે આ પકડા દે
આગળ એ બે કરો.
અરે લાયક લે.
લે આ તોડી નાખો લે બધું લે.
અરે પણ તમે હું લે આમાં પ્રોગ્રામ નું પેલું એ કરો
અલ્યા
તમે બધા બેહો, હું વેચું
ના
ના.
હું વેચું.
ના ના,
પૈસા લાવો પેલા તમે.
હા લે. અરે અરે આલ્યો કરે ભા ભા.
અરે ના,
હા
લે આ તોડી નાખો લે હોય બધું લે.
અરે આ તો
અરે હું લે બગાડો લે ભા મારું બધું કહું લે
ચરમાઈ જશે હો, ચરમાઈ જશે.
અરે આ મારું બગાડશે નહીં.
બગાડ અરે પણ હું કહું હવે એ અમાય લે આમ તમારે ખાવું જ છે ને?
તમે ખાવો?
હા. તમે બે ઉભા હું અમે પૂછી લઉં.
હા, ભાવે ડિસ્કસ કરીએ.
એ શંકા અમાય
પ્લેન ના બનાવતા હો કોઈ.
પલાન ના બનાવતા પલાન.
પેલા એમાં બાજુમાં લાય.
અરે હાલ, અરે ભા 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 ભા, એ તમે
આ નહીં નાખજી કોઈ
હા ઉભા તમે
હાલ
પલાન નહીં, કોઈ પલાન નહીં.
બે બે હો, અમે તમને આલે ખાવાનું.
બેહવા તમે એક નહીં બધું આલુ
એ કાલ અમે ખાતા છીએ.
એક નહીં બધું આલે, બે હો પેલા.
બેહવા તમે બેહવા પૂછવા દે મને.
પેલા શાંતિ બે હો.
બે અરે અરે બે આના ફૂલ થઈને આઈ હવે નહીં આલે ને તો અરે પણ ખા નહીં દે.
એમ કરવું આપણે
ના હું થયો ભૂસો કોક કરો કે લે
એ તું એના જેવો જ છે કે તાન ડોહાન જેવો જ છે કે તું એ
આપણે આપણે ખાસી બધું થોડી વાર આવી દઈએ.
ચમ લે મફત ખાવ લે હું મફત ખાવ મફત ખાવ
તાન તને તને આ વખત તો લાવવો નહીં, મફત જ કોઈ તાન તો પૈસા આપે.
ખવડાવવું હો ખવડાવવું હો ખવડાવવું લે કાકા તમોન અરે મને લેટવો કોઈ
હા ખવડાવી દે.
પૈસા આવા જેવો જ છે મારો પૈસો.
બસ તમને લેટવો ઉભા રહો કે આ મન વેખી વેખી ખાવાના
પેલું ભાજી દઈએ પૈસા હું આલે બધા.
વેખી વેખી ખાવાના મફત આવ્યું એટલે કોઈ તમે તો પેલું એ કરો ચરી બી હો.
એ આ તો મને કોઈ થઈ ગયું.
અરે
લ્યો વઘાર લ્યો.
લે ભાગ્યા તો તમારે આલ્યું, તમારે આલ્યું એટલે તમે ચડી ગયા આમાં ઉપર.
હા એ બોલે બોલે,
પણ અરે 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 આમ તો બા
અરે ભાવ, અરે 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 આ તમે તો
ખાઈ ગયો.
તમારું ખવડાવ એટલે તમે
તમે તો હદ પાર કરી દીધી.
હા હા હા, ઓ તાપ લાગે, બાર લઈ લે, બાર લઈ લે.
બધા મળીને ખો, બધા મળીને ખો, મળીને ખો.
તો માં કાર્યો જ્યો લેવા રહ્યો આવશે ને તાને ખવાશે.
પછી આવતા ના.
અરે આ શંકા,
હા બોલ.
આવે
આ તો હારા ઈવન મય પડી ગયો ને પેલો હતો બસ પેલો તો હવે આપણે અરે આ અત્યારે તો ખાઈ જવું તું કરશું આ બે એકલા.
ઓવા હારું ભરી ગયું, મને તો કહેવાય જ ને, હવે નહીં લાવવું હવે.
લાય પછા હેડ.
આપણે કાઢીએ
ઊભા બે, આમાં કાર્યો જ્યો, આમાં
કાલે કરશું આપણે.
કાઢીએ હજી નહીં.
કાર્યો આવે ને એટલે ખવાશે.
એ ભા માં કાળું આવે ભા,
ઉભા ઉભા, આ ખવડાવ ખવડાવો લાઈન.
ચાલ આડો. ના હાલત લાય.
આ ખવડાવ એટલે તમે ખવડાવો હું
લાગે બધા ખાવાના,
આ જાદુ ખાસો બધો તને જજો લે.
હું કહું તમને
એ બધા ખાવાના
એક જ મિનિટ, એક જ મિનિટ. મારો ભાઈબંધ પેલો. હા તું ખવડાય
હા બધું કર્યું આપે ને પેલા આર્યો ખાય લે.
હોય છે બાપા.
એવા બધા લાઈન સરખો.
રોમતુભા ઉભા રહો, બંધ થઈ જાઓ. તમે એ મફતનું ખાવા દીધું એટલે વારા પરથી રાખવાનું, બીજો કોઈ નહીં બોલાવે,
હા
મારા પર આપણો
બરાબર?
મફત જ ખાવું કે વારો ને વારો બધું ખાવાનું કર ને.
લે તું મને ખવડાય.
લે એ કોના મને ખવડાવી દે આજે અમાર ભાઈ.
અમારે ખવડાવવું પડે ભેગું અમારી આયા.
અમાર રિવાજ હે ઓલે.
એટલે પૈસા અમે ખર્ચ્યા તમે ખાઈ જો.
હા હે હે, હવે તારા રીતે કર ને તું હેડ ને.
લાઈન સર રોમતુભા, મજા નહીં આવો.
પેલો પાછલો
હા પસા.
મને ખવડાવ પેલા, બધું હું કર્યું.
હા રે
પેલો મારો વારો
હા પેલો મારો ભાઈ પાછો.
લે હેડ લે, ખુશ થઈ જા,
બધું હું કરું.
હમ
એટલે આ હવે
ખુશ થઈ
દેખાતું નહીં લે, દેખાતું નહીં અમારે.
ખૂબ.
ઓ
એ ડૂચો પડી લે.
ડૂચો નહીં પડતો ઈવન એવું લાગે.
વાગ્યું વાગ્યું કે છે લે આમાં હાલ બધું.
હું કહું બધા પચાસ પચાસ રૂપિયા લે.
લાગ્યું.
લાઈન સર ખાઈ ગયા ને બીજા બોલા.
લાઈન સરખો.
હા લાઈન સર, લાઈન સર લે.
લાઈન સર હો શોક ભાઈઓ, લાઈન સરખો એક
લે એક તોડ પેલા હારું.
હા રી, હા
આ તોરી
ઉભો રે.
તોરેલું રી.
હા ઉભા રહો
પેલો મારો વારો ના પસા પેલો મુને બેઠો હોય.
શંકરભા લખાભા નોમે હું તો ભૂલી જાઉં તમારું યાર.
શંકરબા. આ જો આ છોકરો એકલો એકલો ખાય. આ છોકરો એકલો એકલો ખાય ને સંભળાઈ જાય ને.
તું એ લેટો છી કરે
મારો
અરે કાયા તમ થયા પણ બધા પૈસા
મારો ભાઈબંધ
મારી માની સોગા હારે ચેવો લાગે લે.
મુવા આલે.
ભાઈબંધ એમ જો. હા
હા અરે બે લેટવા હારાવ કરી લે.
બરોબર.
શીખર આપે ચાલુ કરજો.
ઉભા લાઈન સર, લાઈન સર,
લે કાળિયા બોલે નહીં.
ના મજા આવશે.
લાઈન સરખો હેડો.
આવ કહ્યું
તારી વારી પટી જઈ.
લે
મારું આવો પંખો આમ ફરા,
હેડ ભાઈ તું
લેટવાનું હારું
ભાઈ હેડ હવે તા એ ઉભા રહો હવે.
પંખો આમ ફરા, આમ ફરા,
પંખો આમ ફર તા ખાવાનો એમ ફરાવાનું નહીં, તા ખાવાનો તા વારી આવી.
ના
લે ઉભા ઉભા લાઈનમાં લાઈન
હા તો ભાવ આવી.
બાજીની ચકરી ઓમ ફર
ઓમ ફરા, ઓમ ફરા.
એક એક લે આ દે બધો એક એક
ચકડી ઓમ ફર.
ઓમ ફર.
લે. એ લાઈન સર લઈ લે છોકરા, લઈ લે.
લઈ લ્યો.
ઉભો રે, આ દબાઈ જો. ઉભો રે લે.
છોકરા મારી આવી.
ખાવા દે છોકરા બોકરા ભૂસ્યો હું છું હું બહુ ખાઈ ગયો.
એટલે હરા હરા માગે નહીં મોય તો લે.
અરે તમ બહુ ખાઈ જો અરે મારું રે. હવે મારે મારી છોકરા
આ તો પટી ગયો.
કોઈ નામ પૈસા મુવાના લે તો બધું મફતનું ખાવું ભલે બધું.
ઓ
મને ખાઈ જા દે આટલું.
એ તો આલજે.
હડો તારું કમ્પ્લીટ. આપણે ખવાઈ ગયું હેડ હવે. આપણે તો પૈસા લો હાજા હાજા ઘેર હારા
બરાબર બા તારો પ્રોગ્રામ તો એ કરી
મારો વારો ના આવ્યો.
આવ કરી લેવા અહીંયા.
મને આલો થોડું.
પૈસા એના ભેગા થઈને આપણ પણધાવે એના કરતા નેકળે એમ કરી છે.
જાદુ બાદુ લઈને આવતો રહ્યો. હું આપણે તો બાજુ
પૈસા નહીં લેવાના.
હે અરે ઉભા ઉભા
આઈએ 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 પૈસા પૈસા લેવા દે, પૈસા પૈસા લઈને આવીએ, પૈસા
પૈસા લઈને આવીએ.
ઉભા રહો. તમે તો બોલતા નહીં રે.
પૈસા લઈને આવીએ, પૈસા પૈસા હા
હા હું કહું બે ભાઈ ખાટલામાં બેહો.
પૈસા લેવા નહીં પૈસા.
ખાટલામાં બેહો,
ચીકુ લાગ્યું લે. મજા દે આગળ જા.
પૈસા લઈને આવીએ પૈસા.
ખાટલામાં બેહો, ખાટલા.
આ તો બટાકો ને બટાકો બધું નાકમાં પહેરી ગયો લે.
હા જવા દે જવા દે જવા દે.
જવા દે આ કે નહીં ઉપર લે લાય હોટું લાગે.
નકર નકર નકરો તાર હું તું ઝઘડો નહીં કરું.
અરે આ મફતનું અરે ખાઈ જાય લે, ગરમી કરી લે છે લે. અરે
આપણે પૈસા નહીં ગયા
હું લે
મફતનું ખાઈ જાય લેટવા લેટવા નખો જા તમારું.
પૈસા નહીં ગયા.
તારું જાય
તારી ઠાઠી હતું જો
તારું અક્કડ વગર નખો.
તારી ઠાઠી બધું લે જતા કમ
લે તારું ધોકું હેડ. પટાઈ દે.
મારા આ બધું ખાઈ ગયા મફતનું મારું ભૂસો રે હું તો ઓય અને તપેલા મે
નાખ દે કે તાપડા.
આ બધું આ બધું વણા લીધે થયું, આના તારા લીધે બધું થયું.
તો
તું બધું લઈ વતાઈને આવ્યો તો.
તે ખરા તો તમે બે હતા પછી.